ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. તો આજે આપણે બનાવીશું જે આખી ડુંગળી, આ જે નાની જે ડુંગળી આવે છે તેનું શાક બનાવવાનું છે. તો સૌથી પહેલાં આપણે નાની નાની ડુંગળી લઈ લીધી છે બધી, તેને છોલી અને ધોઈ કાઢવાની છે આ રીતે. હવે તેને ધોઈ અને આપણે કાણાવાળા ટોપામાં લઈ લીધી છે. તેને હવે આપણે કટ કરવાની છે વચ્ચેથી, તે તો હું તમને વિડીયોમાં બતાવું. તો આ રીતે તેને કટ કરવાની, આખી છુટ્ટી નથી પાડવાની, તેને આ રીતે કાપા પાડી દેવાના ચાર બાજુ. અને તમારે ધોઈને જ કાપા પાડવાના. જો કાપા તમે પહેલાં પાડી દેશો તો ડુંગળીમાં પાણી ભરાઈ જવાની સંભાવના રહે છે. તો આ રીતે તેને આપણે નાની ડુંગળી તમારે યુઝ કરવાની, તેમાં આ રીતે કાપા પાડી તેને રેડી કરી લઈશું. અને સાઈડમાં મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે, તેમાં ફ્રાય આપણે કરવાની છે ડુંગળીને. તો જો આપણે ડુંગળીને આ રીતે કટ કરી નાખી છે અને તેલ ફ્રાય કરવા માટે મૂકી દીધું, તેમાં આપણે મૂકી દઈશું આ રીતે એને ફ્રાય કરવા માટે. જો આપણે ડુંગળીને ફ્રાય કરવા માટે મૂકી દીધી છે, આ રીતે તેને થોડું ગોલ્ડન બ્રાઉન રંગની થાય, ઉપરથી ચડી જાય ત્યાં સુધી તેને ફ્રાય કરી લઈશું. એને આ રીતે ધીમા તાપે રાખી અને તેને હલાવતા રહીશું આ રીતે, અને તેને તળી નાખીશું આપણે. તો આ રીતે જુઓ, થોડી ગોલ્ડન રંગની થાય ત્યાં સુધી તેને તળી લઈશું આપણે, એટલે મતલબ કે ચડી જવી જોઈએ, મતલબ અંદરથી તેવી તેને તળવાની છે. આપણે તેમાં ગ્રેવી કરવા માટે આ રીતે બીજી પાંચ ડુંગળી મેં લઈ લીધી છે મોટી, તેને પણ છોલીને રેડી કરી લીધી છે. હવે તેને આપણે જે હેન્ડ મિક્સર આવે છે તેનાથી કાં તો પછી તમે આ રીતે ઇલેક્ટ્રિક મિક્સર હોય, જાર હોય તો તેમાં તમે ક્રશ કરી શકો છો. તો તેને આપણે ક્રશ કરી લઈશું. એક ટામેટું લીધું છે, આદુ, મરચાં અને લસણ લીધું છે. તો આપણે એ બધું ક્રશ કરવાનું છે, તો તેને ક્રશ કરી લઈશું આપણે. જો આપણી ડુંગળી આ રીતે ફ્રાય થઈ ગઈ છે, તેને આ રીતે ચેક કરી લેવી ચપ્પુ મારીને, તો આપણી ડુંગળી અંદરથી ચડી ગઈ છે. તો હવે તેને આપણે આ રીતે એક વાસણમાં કાઢી લઈશું. ડુંગળી આ રીતે બધી ફ્રાય કરીને રેડી કરી લીધી છે. હવે આપણે તેની ગ્રેવી કરવાની છે. આ રીતે આપણે મિક્સર જાર જે હોય તેમાં આ રીતે બે ડુંગળી, ટામેટાં અને આદુ, મરચાં, લસણની આ રીતે આપણે પેસ્ટ કરવાની છે. તો આપણે તેને પીસીને રેડી કરી લઈશું ગ્રેવી માટે. આપણે મેં આ રીતે હેન્ડ મિક્સર જે આવે તેનાથી ક્રશ કરી છે અને બીજી ડુંગળીની આપણે ક્રશ કરવાની છે મિક્સર જારમાં. આ રીતે આપણે મિક્સર જારમાં ગ્રેવી બધી પીસીને આ રીતે રેડી કરી લીધી છે. માટે આપણે કઢાઈ મૂકી દીધું છે. કઢાઈ તપે એટલે તેમાં આપણે વઘારનું રેડી કરી લઈશું. તો આપણે વઘાર માટે તો સૌથી પહેલાં ખડા જે મસાલા આવે છે, તજ, લવિંગ, બાદિયા ને એ બધું લીધું છે અને સૂકા લાલ મરચાં, તમાલપત્ર અને વઘાર આપણે ઘીમાં કરવાનો છે. તો આપણે કઢાઈ ગરમ થઈ ગઈ છે, તો આ રીતે થોડું ઘી રેડ દઈશું અંદર. ઘી થોડું એ થાય એટલે તેમાં આપણે વઘારમાં જીરું નાખવાનું છે.
તો આ રીતે થોડું જીરું નાખી દઈશું અને જે આપણે મસાલા કાઢ્યા છે આ બધા તે નાખી દઈશું અંદર. મસાલા થોડા તતડવા દઈશું આપણે. આપણા મસાલા આ રીતે શેકાઈ ગયા. હવે આપણે જે ક્રશ કરેલી ડુંગળી છે આ રીતે તે નાખી દઈશું અંદર. આ રીતે તેને શેકી લેવાનું છે મીડિયમ ગેસ ઉપર. ગોલ્ડન બ્રાઉન રંગની થાય ત્યાં સુધી તેને આપણે શેકી લઈશું આ રીતે. જો આ રીતે આપણે ડુંગળી શેકાય છે ત્યાં સુધી તેના આપણે મસાલા બધા કાઢી લઈશું. તો આ રીતે મેં ધાણા પાવડર, હળદર, મીઠું સ્વાદ પ્રમાણે લઈશું આપણે. થોડો અથાણાનો મસાલો લીધો છે, કશ્મીરી લાલ મરચું, થોડું તીખું મરચું લીધું છે અને ખાંડ લીધી છે ટેસ્ટને બેલેન્સ કરવા માટે. તો જો આ રીતે આપણી થોડી ડુંગળી શેકાઈ ગઈ છે. હવે તેમાં આપણે જે ક્રશ કરેલી પીસેલી જે ડુંગળી છે તે અંદર એડ કરી દઈશું આ રીતે. તેને પણ શેકી લઈશું મીડિયમ આંચ પર. જો આ ટાઈમે તમારે ગેસ થોડો આ રીતે મીડિયમ ટુ લો કરી દેવાનો અને તેને શેકી લેવાનો આ રીતે, જ્યાં સુધી તેનું પાણી બધું બળી ના જાય આ આ રીતે, ત્યાં સુધી તેને આપણે શેકી લઈશું. તો આપણે આ રીતે ડુંગળી બધી શેકાઈને રેડી થઈ ગઈ છે. હવે આપણે જે મસાલા બધા કાઢ્યા હતા તે અંદર એડ કરી દઈશું આ રીતે. તેને મિક્સ કરી લેવાના છે હવે. તો આ રીતે બધા મસાલા મિક્સ કરી તેને શેકી લઈશું થોડી વાર માટે આ રીતે. ડુંગળી તમારી થોડી ગોલ્ડન બ્રાઉન રંગની એટલે મતલબ કે ચડી જવી જોઈએ. પછી તેમાં આ રીતે આપણે જે મસાલા બધા કાઢ્યા હતા તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખવાના. આ રીતે નાખી તેને મિક્સ કરી લઈશું આપણે આ રીતે. જુઓ જુઓ, હવે તેને આપણે થોડી વાર માટે શેકી લઈશું. આ ટાઈમે તમારે ગેસ એકદમ ટુ લો કરી દેવાનો છે આ રીતે અને તેને શેકવા દઈશું આપણે. હવે આપણે આ રીતે ગ્રેવી થોડી શેકાઈ ગઈ છે. હવે તેમાં આપણે થોડું પાણી રેડીશું આ રીતે ગ્રેવી કરવા માટે. થોડુંક જ રેડવાનું છે પાણી. તો જો આ રીતે આપણે ગ્રેવી રેડી થઈ ગઈ છે. હવે તેને થોડી વાર માટે ઉકળવા દઈશું પાંચ દસ મિનિટ માટે. તો તેમાં આપણે મસાલા હજુ બાકી છે તો એડ કરીશું આપણે. એમાં આપણે ફ્રેશ જે ઘરની મલાઈ આવે છે તે નાખી દઈશું આ રીતે. થોડીક થોડી કસ્તુરી મેથી નાખીશું આ રીતે. હવે તેને આપણે મિક્સ કરી લેવાનું છે. થોડી મલાઈ ઘરની ફ્રેશ જે હોય એ તમારે નાખવાની. તેમાં ગ્રેવીમાં એકદમ સરસ ટેસ્ટ આવે છે, બહાર જેવો, હોટલ જેવો. આ રીતે જુઓ, તો તેને હવે આપણે થોડી વાર માટે ચડવા દઈશું. એ થોડું આ રીતે મેગી મસાલો જે આવે છે એક પેકેટ તે લઈ લીધું છે, પાંચવાળું જે આવે છે પાંચ દસ રૂપિયાવાળું, તે થોડું નાખીશું અંદર. આ રીતે મેગી મસાલો જે નાખ્યો છે આપણે, તેનાથી પણ ટેસ્ટ સરસ આવશે એકદમ. આપણો આ રીતે ગ્રેવી બનીને રેડી થઈ ગઈ છે. હવે તેને આપણે જે ડુંગળી ફ્રાય કરી છે તે અંદર નાખી દઈશું. આ રીતે તેને હવે ચડવા દેવાની છે અંદર, જેથી કરીને આપણે જે ગ્રેવી કરી છે તેમાં મસાલા બધા ડુંગળીમાં ભરાઈ જાય તેટલા માટે. હવે તેને પાંચથી દસ મિનિટ માટે આપણે ચડવા દઈશું, આ રીતે ઉકળવા દઈશું ધીમા તાપ ઉપર. જો આ રીતે હજુ આપણે તેને ચડવા દઈશું, જ્યાં સુધી તેની ઉપર તરી ના આવી જાય ત્યાં સુધી તેને આપણે ચડવા દઈશું મીડિયમ ગેસ ઉપર. તો આ રીતે આપણે આ રીતે સાઈડમાં તેલની તરી છૂટી પડી ગઈ છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણું શાક આ રીતે બનીને રેડી થઈ ગયું છે. હવે તેને આપણે સર્વ કરવાનું છે. તો આ રીતે આપણે લીલા થોડા ઉપરથી ધાણા નાખી દઈશું. આ રીતે તેને મિક્સ કરી લઈશું. હવે હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તો હવે તેને આપણે સર્વ કરવાનું છે. જો, એકદમ સરસ કાઠીયાવાડી આખી ડુંગળીનું શાક આપણે બનીને રેડી થઈ ગયું છે. તો હવે તેને આપણે સર્વ કરીશું. આ રીતે આપણે કાઠીયાવાડી ડુંગળી આખી ડુંગળીનું શાક બનીને રેડી થઈ ગયું છે. તેને મેં ભાખરી સાથે સર્વ કર્યું છે. આ રીતે સલાડ, ડુંગળી, ટામેટાં. તો અમારી વીડિયો તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.